મારા બાને મજા રહેતી ન, ટપુડા પાસે જવું પડશે. એ ડોક્ટરનું કઈ ઠેકાણા છે નહીં, એની પાસે જઈને ફોન કરાવું હું. બટા ટપુડા, ઓ બટા ટપુડા.
બોલો.
અરે બટા, તારા દાદી માને મજા ન રહેતી બટા,
હા, આમ લાકડા પડ્યા, બહાર આવો.
બાળવા ન જવાય બટા, હજી જીવે છે ઈ.
એવું છે, ડોશીએ તો ઘાણી કરી છે.
ડોક્ટર તારા ધ્યાનમાં હોય ફોન કરીને બટા.
મારી પાસે પણ રોકડા દાદા લે હો.
ભલે લે, પૈસાની ઉપાધિ હું કામ કરતું બટા?
હા, તે વાંધો નહીં.
હા બટા, ફોન કર.
હમ મને શું મળશે?
તને આઠાણા
અચાનક લાકડા સામે પડ્યા, બહાર જાય જતા ડોશીને.
લે. અરે બટા તું સમજ, ગામના ગામના વાતું કરશે આપણને, કહેશે કે ડોશીમાં માંદા માંદા મારી નાખ્યા, આમ જીવતા હળગાઈ દીધા.
ગામના તો નવર્યા છે, એ વાતો કર્યા જ કરે.
કાંઈ નહીં બટા, આપણે જવું પડે. ડોશીમાં મજા મજા નથી, મારા બાને મજા નથી, તું વિચાર કર બટા.
હા, તો હાલો જાય.
હા તે હાલો બટા. બટા તને તોલા તોલે હું ભારે કરી હાલ ને, સાની માની નો આમ હાલ ને, ભારે કરી પથ્થર ઠોકે તો આમ બાળવા ન જવું.
બાબા તે તો ભારી કરી. એક ઓલી ડોશી ને એક તું. ભાઈ, લાકડા પડ્યા અમે ધોમ.
હાલ ને બટા આમ.
ક્યાં મરી ડોશી?
ડોશી કોને ખબર
હે ભગવાન, લઈ લે હવે મને, તારો પાડો મોકલ.
લે આવ્યો.
કોણ છે? ટપુડો તું?
મનો હોય.
મારો દીકરો છે ગયો.
નથી હો ઓળખતા ને બા તમે.
કોણ છે
તારો દીકરો,
તું? કોણ તો?
હું તારો છોકરો.
આ
ઉભા રહ્યો, હું ડોક્ટર લખલખિયાને ફોન કરું.
ડોક્ટર ને ફોન કરે છે, તને મજા નથી ને એટલે.
હે યમરાજ, લઈ જા હવે.
હાલો હાલો, કવરેજ ના આવતું.
કવરેજમાં બટા ક્યાંક રે ને.
હાલો
એ બટા, એ બટા, એ બટા,
હાલો,
એ મરી ગઈ, મરી ગઈ મારા બા.
તારા દાદી માથે નો ચડાય.
આ ડોક્ટર લખલખિયા,
હા બોલો.
એ આવો અહીંયા, મારી માના માને કંઈક થાય છે.
ભૈયા ગયા.
ભૈયા જાવે ને ત્યારી માં છે.
એ તો કાઢી મૂકો.
એ હા, લાકડા છે, બહાર આવો.
હા બળી જાવ.
અરે બટા,
લાકડા છે, બહાર ગયો એમ કીધું.
બાળું ન, ડોક્ટર ને ફોન કર.
ભાઈ તું મારી પડખે, મારી પડખે. આ કોણ છે?
બટા મારો છોકરો છે.
એના બટા
એલા બટા,
હા માં,
આ હું કઈ?
તમને ઉપર પગાડવાની ક્યારી?
હે
અરે બટા ઉપર ન પોગાડવા.
તમને પગ બહુ દુખે ને બા?
આ
કરો છો પગ.
હું એલા ઊંચો નથી થતો. એ બટા, એ એલા એ ગગા દુખે કે એલા એ
હા, ઓલો ક્યાં હું કહું એમ કરો, ડોક્ટરે મને કીધું.
એ બટા ધીમે ધીમે. એમ ડોક્ટરે કીધું તો બટા ક્યાં પડશે?
હા હા, ક્યાં પછી ગળા પર બાંધવાનું છે.
એ બાપ
એવું છે
એલા
બસ,
બટા, બીજો ટાટિયો નહીં લેવાનો,
બીજો ના લેવાનો, એક જ લેવાનો.
એવું કરવું છે.
એ એ એ બાપ મરી જાય, હું મરી જાય. એલા એ આ મારી નાખશે મારા રોયા.
અરે બટા ડોક્ટર ને ફોન કરીને હવે બટા,
ડોક્ટર ગયો ફોન કરું. એ ખરબડિયા ખરબડિયા ડોક્ટર, મહિને હટ હવે અગર મારી માં મરી જાય.
ડોક્ટર ને ફોન કરીને.
હાલો.
એ આવો આવો, એ આયા શું આયા,
બટા સોરી ગઈ
બા ધીમા
આવો
લઈ
ઘડીક રહ્યો,
એ
આવો.
ડોક્ટર આવી જ જશે આગળ.
આવો આવો, એ આવો. મારો ભાઈ બન આવ્યો રો.
આવ્યો ને.
હા, હું છું બાબા?
એ એ ભાઈ
બાબાને તકલીફ પકડી ગઈ છે.
અરે એની ને આની આ ડોશીએ તો જીવ લીધો મારો.
મારી માં મારી માની મજા બગડી ગઈ છે.
મારી
એ બટા
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
નાખશે.
હું હું
હું કહું એટલી વસ્તુ લાવો.
હું
બોલો.
એક સફેદ લુગડું,
ઓ
હા હા હા,
ચાર વાહડા, ચાર શ્રીફળ નાખો કમ્પ્લીટ, ઠોક આવો સંસાને.
હા,
મેં પેલા કીધું આ ડોહો ના માનતો.
એ બટા,
બાબા લે તારે.
તો મારી માં છે, કેમ મૂકવા જાવી મારે?
એલા બટા, મારી વાત સાંભળો પેલા.
વિચાર કરો. હું વાત સાંભળે,
આ સીધા શમશાનેથી આવ્યા.
કોને ખબર ક્યાંથી આવ્યા?
ઓય ઓય
ફોન કર્યો ઓલાએ,
આ તો તાંત્રિક લાગે.
કોને ખબર હું હોય? ડોક્ટર સાહેબ નું નામ લઈને બોલાવ્યો છે.
ઓય, આમ ટપુડા,
કોને બોલાવ્યા?
હા,
આ તારા માના હૃદય પકડી રાખ, હું સાંભળું છું. હૃદય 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 પકડી ડો ટપુડા.
ખોલો મોઢું.
આ હું હતું?
એલા એ ટપુડા, હૃદય હૃદય અહીંયા રાખ,
હા
હૃદય હૃદયમાં નાખવાનું છે, હૃદયમાં.
અહીંયા અહીંયા અહીંયા
ડોક્ટર તું છો, હું છું?
અહીંયા પકડ તો ખરી.
આ ભેજ
એય એય લા, પણ મારા કાક સાંભળવા તો દે મને.
હા લે,
ઊંચી રાખવું ન જાય, ઊંચી આમ થોડી.
હળી ગઈ ડોહી.
મારમાં મારમાં બટા.
ઓય ઓય, ડોહી હળી ગઈ, મકોડા નીકળે.
આમ આગો રે. માંદા માણાને એક બાટલો અને અરે ઊભો, અરે ઊભો રે તું ઉતાવળો.
હા હા હા,
વાત સાંભળ ને બટા, વાત સાંભળ પેલા.
એક ઇન્જેક્શન ને એક બાટલો ચડાવવાનું છે.
બાટલો લેતા આવો.
કાંઈ વાંધો નહીં, તો હું ઇન્જેક્શન પેલા દઈ દઉં,
બટા
હા, ઇન્જેક્શન દઈ દો.
દઈ દઉં ને.
હા, રાહત પડી જાય.
બટા મારો હાથ.
આઠ હજાર નું એક છે હો.
હા, પૈસા બાબત હું કેમ મૂંઝાવ તમે?
કાંઈ વાંધો નહીં.
તમને બૂસ જ મારવાનું છે, અમને ખબર જ છે.
બટા અહીંયા રે મારી પડખે.
એ બા હું અહીંયા જ છું, ક્યાંય નથી ગયો. રાયડું નાખો ક્યારના.
આલ્યો બાટલો દેશીનો,
હવે તારો દાદો આ નહીં દવાનો બાટલો આ માઘું રાખ.
પેલી ઢાળનો
એલા તારા છોકરાને સમજાવો બાપા, સમજાવો.
બટા ધીરો રે ધીરો રે, અહીંયા આપણે પેટ
મરી જાય મારા બાપ.
મરી
ભરવાનું. લે લે બટા, ટપુડો પણ બહુ બગડ્યો.
એલા ટપુડા ડોશીમાં હવે તો તમે તૈયાર થઈ જાવ.
હા બટા, આ ક્યાં દેવાનું?
ઊંધું હોવું પડશે, ઊંધું
એ હાથમાં દન બાપ.
હાથમાં.
હવે
હા
વયા ગયા.
એલા હજી જીવે છે, ઇન્જેક્શન દઉં ઉપર.
ના ના બટા,
ડોશી હવે તમને તુમ દેવાનું તે.
હા બટા. આ બાપા મરી ગઈ.
એલા પણ તું આગો રે તો
એ બટા આઘો રે ને ઘડીક, આઘો રે ને.
હા યો
બાબા ઘડીક તમે હાથ પકડો પકડો પકડો.
હો હાથ પકડો, હાથ.
માં
હા
આંકન સાહેબ
નંબર આવી ગયા.
બટા, મોટા બે છે.
આંકે વયો ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ આંકે વયો, આપણે આંકે.
હવે તમને તુમ દેવાનું તે. જો મને એક આંખમાં મોચ્યો છે બરોબર.
હા
ટાંગા પકડો.
બટા ચશ્મા તું પહેર લે.
હાલો મેં પકડી રાખ્યું છે,
ચશ્મા તું.
હા હા પકડી રાખજો.
હજાર પકડી રાખો.
એ હું લગાડ્યું? એ બટા ગુજી ગુજી થાય છે.
બે એટલે ઘરે
ઓ બાપા
એ ટપુડા
ડોશીએ પણ હવે
બટા
ઉભી રહેજે, મને આંખમાં છે ને એક આંખમાં મોચ્યો છે ને બીજી આંખમાં દેખાતું નહીં, તો હું ચશ્મા પહેરી લઉં.
હા એવું છે.
હા પેલ્યો પેલ્યો.
હા હા કરી લો કરી.
એ લે
બટા હળવું જઈ જાય ઇન્જેક્શન હો.
હા
હા લ્યો
તું ટપુડા, એ ટપુડા.
ઊંધા.
હવે ડોશી તમે તૈયાર ને?
આ ડોક્ટર પાછા કેમ જાય?
હા ડોશી ત્યારે જ છે.
હવે તમને તુમ દેવાનું તે.
કોણ દે
એ
એ મારા બાપાએ નહોતું દેવાનું. બાપા ઘડી કથા હે. બસ બાપા બસ બસ.
ગળ્યું, આ તો ગળ્યું.
એટલે આ તો હું થોડું આવી ગયો.
આલા બટા,
ડોક્ટર સાહેબ બતાતું નહોતું,
ડોક્ટર તમને દેખાતું ના
એલા લે ડોશીને દેવાનું હતું,
દેખાતું નહોતું. હા
તો હવે હું તમને કહી દઉં.
પાછું ઇન્જેક્શન ભરી લઉં નું.
હા ભાઈ હવે બીજે ક્યાંય ન જાય.
હા ભરી લો ઇન્જેક્શન.
લ્યો નિશાન માર દઉં.
હવે બીજે ક્યાંય ન નખાય.
જો આ નિશાન માર્યું, આ દોરીને હાંડપા નહીં આવવાનું તમારે.
હા નહીં આવવાનું.
ઠેક દોરીને આઈન પા નહીં આવવાનું, આઈન પા
હા
હા હાંડપા નહીં
નહીં
આંકા
આવવાનું એમ.
આવવાનું.
નહીં આવવાનું.
હા હું હું દોરીને આઈન પા નહીં આવું.
એલા બટા,
હા બા, એટલે હાંડપા, એ હાંડપા નો આવતો હાંડપા.
ઠેક નેન પા નેન પા
એ બટા,
હા
લ્યો હું નિશાન કરી લઉં.
બટા તું આંકે હવે મને આંકે બીક લાગે છે.
હવે એવાથી કોણ પીવે ડોક્ટર?
હમ તો હવે તું બટા
હા
દોરીને હાંડપા નહીં આવવાનું.
હા દોરીને આઈન પા નહીં આવું.
હા ભાઈ આઈનપા
હા ઈ નેન પા નહીં આવું.
આંકા નહીં આવવાનું.
આઈનપા આઈનપા.
હા હા નહીં આવું.
એલા તમે બાજરો એલા.
નિશાન હાલો
ડોશી હવે તમે તૈયાર?
હા હા,
હવે તમને તુમ દેવાનું તે.
હળવું હળવું બટા, ઇન્જેક્શન દુખે પછી. એ હા હા
ડોશી તૈયાર ને આવા દો. હવે ડોશી તમને તુમ દેવાનું તે.
હા.
હાલો તળીમ પાક પાક તળીમ પાક. ઓય બાપા
એ બટા ગગા, હું થયું?
એલા એ ગોરી હાથ.
વાહ બા, આ ડોશીએ મારો જીવ લીધો.
હું થયું બટા?
હવે તો તમને જીવ મને જીવ.
હું થયું બટા?
આ ડોક્ટર બાડીના પેટનો છે.
ડોક્ટર આંધળો છે, ડોક્ટર આંધળો છે.
એલા લે, એમાં ફેર પડી ગયો.
આ ડોક્ટર ક્યાંથી આવ્યો? તું વયો જા ભાઈ, દવા દઈને વયો જા, ઇન્જેક્શન નથી દેવું હવે.
ટપુડે ટપુડા, એમાં ફેર પડી ગયો.
હું
આ ચશ્મા મારા દાદા વખતના હતા, આના દસ દસ બાર બાર નંબર વધી ગયેલા.
તો તારા દાદાને કહેવાય ને હારા નંબર ના લે.
લે તારે ભૂલાઈ ગયો. લે આવતી ફેરીએ વાત
હાલ હવે હરખી જગ્યાએ દેજે કે હું તને દઈ દે.
હવે હરખી જગ્યાએ દેજે ચશ્મા, તારા ચશ્મા નો પહેરે.
તને તાર રહેવા દે.
Two one start go.
બટા ટપુડા, મારા દાદાના ચશ્મા પહેરે એમાં બે ઇન્જેક્શન ફેલ થઈ ગયા.
બોલો. હા, તારા દાદાને ફેલ કેમ નો કરી દીધો?
હવે હવે
આ બટા એરું રેખું.
હવે ઇન્જેક્શન ઇન્જેક્શન નહીં આપતો. આ લે આ દવા, આ દવા છે ને તારા પાણીમાં નાખીને હલાવી હલાવીને દવા પાઈજે.
હા હા
ડોહીન પાવાની છો, ભ્યાહુન ના પાવાની.
હા હા, આ ડોહીને હલાવી હલાવીને દવા પાઈજે.
હલ્લાય હલ્લાય
હા, મારું નામ ડોક્ટર કલબલિયો, કલબલિયો ડોક્ટર.
ભીખો કલબલિયો કલબલિયો વેચી નો પડે કે તારે સરબલિયો દઈ દે પૈસા.
હા બરોબર. પૈસા લાવો. બે ઇન્જેક્શન સાત સાત હજાર ના બે ઇન્જેક્શન.
હા હા, ચોપડાને વાહેલા પાને લખી નાખજે. જા
વાયલા પાના લઈ નાખજે.
કાંઈ વાંધો નહીં, લખી નાખો,
હા
જા, ગાડું નાખ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
હવે
બા બા ઉધરા ખાવામાં
એ બાપા, ડોક્ટરે આને દવા પાવાની કીધી છે હલ્લાઈ હલ્લાઈ.
ઓ
તો પાવું જ જોઈશે ને.
તમે એક કામ કરો, તમે સામે બેહો, હું હલ્લાઈ
ઓ
હા હા, હું વાડીએ વહી જાઉં બટા, હું વયો જાઉં ને.
હલ્લાઈ પાઈ દઉં. હા, વાડી હવે યાદ આવ.
હા બટા, હા બટા, હું જાઉં તો.
હવે ડોશીને હું રાખી. હવે તો ડોશી નહીં કે હું નહીં.
ખોટી બટા ના હાથમાં આવી હતી, ઘણી મહેનત હતી, હવે હાથમાં આવી તો બટા હું જાઉં ને હવે.
આ ભલે નો. હા,
હો બટા, હું જાઉં છું હવે.
ડોશીએ તો ભૂખ ભેગા કર્યા. હવે બે દેશીની અંદર હલ્લાઈને પાઈ દઉં ને, ડોશીનું કામ પતી જાય કે મારું પતી જાય.
એલા બટા,
દવા પી, દવા.
દવા.
મોઢું ખોલ.
આ
ડોશીને હલ્લાઈ હલ્લાઈને દવા પાવાની છે.
એ ઓલું
મસ્તક.
ડોશી બંધા, હલ્લાઈ હલ્લાઈને દવા પાવાની છે. તને તો હું હવે હલ્લાવી. મારો બાપો ગયો ખેતર.
એ બટા, એવું ન કરતો.
એટલે આ તો ઉકલી ગઈ. એ ગામમાં કોઈ છે?
ડોક્ટરને ફોન કરો.
ડોક્ટર ડોક્ટર ક્યાં મળ્યો? ખીખડીયો ખીખડીયો કેવું હતું નામ?
કલબલિયો.
હલો કલબલિયા ડોક્ટર.
હલો, ક્યાં?
હા, આ તારી હામો આયા આવો.
આ આયા આયા.
બોલ, હું જો ટપો.
આ ડોશી માને હલાવી હલાવી મેં દવા પાય, કાંઈક થઈ ગયું.
એલા ડોશીને નોકી લાવ, તારી દાદી દવા હલાવીને પાવાની હતી.
તો મારો બાપો ક્યાં છે?
બોલાય તારા બાપાને.
બાપા
ઓ બટા, ઓ
આયા આય તો
હું છું બટા, હું છું.
આ તમારી માં ગયા.
કેમ ગયા? દવા નો પાય બટા તે?
મેં બહુ દવા પાય. આમ આમ જો
એટલે બટા એમ ન હોય, ડોક્ટરે હું કીધું તું તને?
હું કીધું તું.
હલાવીને દવા પાજે.
એ મારા બા મા ભૈયા ગયા.
તો હવે બટા માથે હું કામ સડશો? બા તો મારા હતા.
બાપા હવે હું કરશું?
બટા તું ગાડી લઈ આય તો શમશાને જવા દેવી.
લાકડા ધોમ પડ્યા હો, મેં પેલા કીધું તું.
હા, એ લાકડા પેલા બટા ઈ તારે હાજા હતા, તારે મરી ગયા છે, તું એટલો ફેર પડે જ નતો.
હા તો લઈ આવું હો.
હા, ગાડી લઈને આય ખટકો રાખીને બટા.
મારા બા,
બાબા રોમાં બધું સારું થઈ જાય.
ભૂલમાં છે ને ભેહું નો ડોક્ટર બોલાવી લીધો બટા.
એલા રોમાં બાબા રોમાં.
આવા દે બટા, આવવા દે બટા, આમ ઠાઠું માર ઠાઠું, તને બટા આવડે નહીં. આવવા દે બટા, આવવા દે, આવવા દે બટા, આવવા દે. હા બટા, આવા કેમ ગીત વગાડ્યું તું?
મારે બા ભૈયા ગયા.
બટા ટપુડા
બટા તારી દાદી માં થાય,
તે ગીત તો વગાડ્યું જ ને.
ગીત નો વગાડાય બટા, બંધ કર બટા, બંધ કર બટા. તે ભૂલમાં છે ને ભેહું નો ડોક્ટર મંગાવી લીધો તે બટા ઓલો
આ બેહું નો હતો.
એકલો ભેહુનો નહીં યાર, ભૂંદરાનો ગધેડાનો હતો.
અરે ભારે કરી તું બટા, ગીત બંધ કરી દે ને હવે જવા દે આપણે શમશાન. બટા ગીત બંધ કરી દે, એમ હું તને તો રોવાનું રાવા દે હવે બટા.
મારી ગામડે ગીત.
મારી હવે નો સાંભળે, હવે રામ રામ હોય બટા.
હવે રામ રામ કરો. હાલો હાલો, નાખો ડોશીને.
હાલો નાખો ડોશી, હાલો હવે ડોશી નાખો.
હાલો એકાદો ગામનો આવો ભાઈ, એકલા નહીં ઉપડે.
હાલો હાલો હાલો, રામ રામ કરો.
એ માં
એ ટપુડા, એ ટપુડા, હવે રામ રામ કર ભાઈ. ટપુડા રામ રામ કર હવે.
એ રામ રામ.
એલા રામ રામ કરે.
અરે બટા
હાલો નાખી દો આને બોલે રામા.
બટા એક કામ કરીને પેલા ડોક્ટર સાહેબ ને આમ અંદર જવા દે ને આમ ટાટિયા ઊંચા કરી લે એટલે વાગે નહીં તારા દાદી માને.
હા હવે વાગે હું.
એલા આખરી એલા એલા પણ એ ટપુડા રામ રામ કરો.
હાલા એલા પણ એ એ બા એ બા એ બા એ બા,
એ ભાઈ, ધક્કો ન હોય.
મારી માને નાખી દીધી. હાલો તમે બે વાહે બોલી જાઓ, હું આગળ જાઉં.
હાલો એ ગગા, એ બાબા, રામ રામ કરો, રામ રામ. હવે
ઓલાને બાજી ગયો, ડોશીમાં હલે નહીં.
એલા ઈ કઈ
ડોક્ટર તને સ્ટીલ ના પડશે.
રામ રામ કરો, રામ રામ. હવે
લે હું રામને મળતા આવું.
બાબા રામ રામ કરો, રોતા નહીં હવે.
બા પીવો હે? નો.